જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે આપણી આ ચેનલમાં આપણે કોમેડી ટાઈપ વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કરવાનું છે, તો તમે સપોર્ટ કરજો. અને મિત્રો, આપણા વિડીયો લગભગ મફુજીને એટલે કે SB HINDUSTANI ટીમવાળા વિડીયો બનાવી એ ટાઈપ આપણા આ ચેનલમાં વિડીયો આવવાના છે. તે લગભગ આપણે બે ત્રણ દિવસમાં વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ અને વિડીયો આવી જશે, જે કોમેડીથી ભરપૂર હશે અને તમને જોવાની મજા આવશે. એક બંધ સામાજિક વિડીયો હશે. તો મિત્રો, આપણી ચેનલ સબસ્ક્રાઈબ ના કરે સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયોને જેટલું બને એટલું લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવા ભૂલતા ના. જેટલું બને એટલું વધુ શેર કરો. એટલે આપણે લગભગ ત્રણ દિવસમાં લગભગ દસ તારીખ સુધી આપણે કોમેડી વિડીયો આ ચેનલમાં આવવાનું શરૂ થઈ જશે અને એક પણ બહુ મજા આવે તે આ વિડીયો છે. તો આ વિડીયો જોવાનું ભૂલતા ના અને તમારા ભાઈને સપોર્ટ કરજો. તો આરો કંઈક અમારા ઘર આગળ કંઈક આવો નજારો છે. તો મિત્રો, તમારા ભાઈને સપોર્ટ કરજો અને આપણે કોમેડી વિડીયો નાખીશું. તો આજનો વિડીયો આટલો પૂરો કરીએ. આપણે તમને જણાવી દીધું કે હવે આપણે વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કરવાના છે કોમેડી ટાઈપ, તો સપોર્ટ કરજો, એ પણ ગુજરાતીમાં. તો સપોર્ટ કરજો. ચલો, મળીશું નવા વિડીયોમાં.